બાબરકોટ ગામમાં આજે 3 સિંહો દ્વારા માલિકીના કબજામાં ઘૂસીને મારણ કરવામાં આવ્યું. આજ રાત્રિ 3 વાગ્યા દરમિયાન બાબરકોટ ગામના હીરાભાઈ વાઘભાઈ ભરવાડના તબેલામાં 3 સિંહો દ્વારા મારણ કરવામાં આવ્યું હતું અને આની પહેલાં પણ 2 વાર આ હીરાભાઈ ભરવાડના તબેલામાં આવીને મારણ કરવામાં આવ્યું હતું. એ મારણના વળતરની રકમ પણ મળી નથી અને આપવામાં આવી નથી. ઉપર જતા ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા ધમકાવવામાં આવી રહ્યા છે. આ સિંહો દ્વારા જે મારણ કરવામાં આવ્યું એ સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. આ વિશે હીરાભાઈ ભરવાડ શું કહેવા માગે છે જાણીએ. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.
પડ્યો ઓલ ખરે ઢવળીને વૈયા જાય, એનું તો અમને કાંઈ મળ્યું જ નથી.
હા
દાખલ અમે બોલાવ્યા એટલે ફોરેસ્ટવાળા આવ્યા, આવીને જોઈને પાછા કંઈક અમે આને રાતે ઢવળી જઈએ.
હા.
મેં કીધું નહીં, અમારે હવે કાંઈ કરવાનું નથી થતું. મેં કીધું
એટલે જનાવરો અહીંયા ફોરેસ્ટ વાળા લઈને આવે છે આ બધું?
હા હા હા, એ તો પાકું. અમે ફોન કર્યો એટલે તરત જ અહીંયા હામાં ડબકા.
હા.
તરત જ અમે ફોન કર્યો એટલે અહીંયા હામાં ડબકા તરત જ. અહીંયા હોય તો જ એને ખ્યાલ આવી જાય ને કે આમાં હવે ઘૂસી ગયા જનાવર.
તમારી માંગણી શું છે હવે?
હવે માંગણી એમ કે આ જનાવરને અહીંથી ગમે ત્યાં હકેલો કરાવી લઈને અમનું પૂરું વળતર મળે.
હા હા, ત્રણે ત્રણ વાર તમારા કબજામાં આવીને જનાવર મારી ગયા.
આ ત્રણે ત્રણ અમારા કબજામાં જ ને અમારા આ પતરા લાખો રૂપિયાના માલની પથારી ફેરવી નાખ્યા છે.
હા, બીજું નુકસાન શું કર્યું?
પતરા તોડી નાખ્યા, આ પતરા ભાંગી નાખ્યા.
પતરા ક્યાં સામે છે?
હા, એ પતરા ભાંગી નાખ્યા તોય તેને કીધું હતું કે એ તો અમે નો કાંઈ કરી શકીએ. હવે એ પતરાનું ન કરી શકતા હોય તો અમારે તો આવી ને આવી નુકસાની ભોગવવાની. આમાં અમને મળે શું? આ પતરા અહીંથી જનાવર માથેથી તળપું એવું આ જનાવરે અહીંયા તોડી નાખ્યા પતરા.
અહીંથી આવ્યું છું એમ ને?
અહીંથી આવ્યું ને અહીંથી ભાગીને ગયું. પછી તો એ અમે જાગતા હતા ને પીડ્યું.
હમ હમ.
પેલા મારણ કરી ગયું ને પછી પાછા જાગતા હતા ને પીડ્યું. સીસી કેમેરા વીડિયો આપીએ ને એમાં જનાવરે આવશે.